દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં પીએસઆઈ શ્રી જે એમ ચૌહાણ સાહેબ વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજવામાં આવ્યો. વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા શ્રી જીતેન્દ્રસિંહ માનસિંહ ચૌહાણ સાહેબ આજ રોજ વય નિવૃત્ત થતા પોલીસ લાઇન ખાતે વિદાય સમારંભ યોજવામાં આવ્યો. વિદાય સમારંભમાં પીએસઆઈ જે એમ રબારી સાહેબ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. વય નિવૃત્ત થતા પીએસઆઈ જે એમ ચૌહાણ સાહેબને માથે પાઘડી પહેરાવી, ફૂલહાર કરી, શાલ ઓઢાડી તેમજ દ્વારકાધીશનો ફોટો આપીને સાહેબને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વડાલીમાંથી આવેલ દરેક સમાજના લોકો તેમજ અલગ અલગ સમાજના આગેવાનોએ સાહેબને ફૂલહાર કરી, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. પીએસઆઈ શ્રી જે એમ ચૌહાણ સાહેબ પોતાના જીવનના 36 વર્ષ સેવા બજાવી હતી, જેમાં છેલ્લા 10 મહિનાથી વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા. તેમનો 10 મહિના દરમિયાન વ્યક્તિઓ સાથેનો પોલીસ સ્ટાફ સાથે સારો એવો અનુભવ રહ્યો હતો. આજ દિન સુધીમાં સાહેબે બને ત્યાં સુધી સમાધાન કરીને કેસ પહેલાં સોલ્વ કર્યા હતા. વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે નોકરી કરીને અલગ અલગ સમાજના લોકો સાથે સારા એવા સંબંધો કેળવ્યા હતા. વય નિવૃત્તિ વિદાય સમારંભમાં કોંગ્રેસ પક્ષના રામાભાઈ સોલંકી, અજીતસિંહ રાઠોડ, પાટીદાર સમાજના પ્રમુખ ભરતભાઈ પટેલ, તલાજી ખાંટ તેમજ લઘુમતી સમાજના આગેવાનો અને ગ્રામજનો તેમજ પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ કાર્યક્રમમાં જોડાયો હતો અને પીએસઆઈ સાહેબનો ફૂલહાર કરીને, શાલ ઓઢાડીને, શ્રીફળ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. વય નિવૃત્ત સમયે પીએસઆઈ શ્રી જે એમ ચૌહાણ સાહેબે સારું એવું વક્તવ્ય રજૂ કર્યું હતું અને પોતાના કાર્યકાળના અનુભવો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી જે એમ રબારી સાહેબે કાર્યક્રમનું સંચાલન કરીને તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ ખડેપગે રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતમાં સૌ કોઈ ભોજન લઈને છૂટા પડ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા. વડાલીમાં નોકરીમાં અનુભવ કેવો રહ્યો?
બહુ સારો રહ્યો. અમને પબ્લિક તરફથી બહુ સારો સહકાર મળ્યો, પોલીસ સ્ટાફ તરફથી બી સારો સહકાર મળ્યો છે.
વડાલી જનતાનો અનુભવ કેવો રહ્યો?
વડાલી જનતાનો અનુભવ બહુ સારો. ગમે ત્યારે મેં અગાઉ બી હેડ કોન્સ્ટેબલ તરીકે અગાઉ વડાલીમાં દસેક વર્ષ જેવી ફરજ બજાવી, ચોરીવાડ આઉટપોસ્ટ, મેદા આઉટપોસ્ટમાં, અને અહીંયા છેલ્લા એકાદ વર્ષથી અહીંયા છું પીએસઆઈ તરીકે. પણ પીએસઆઈ તરીકે બી મને તમામ જગ્યાએ પબ્લિકનો સાથ સહકાર સારો મળ્યો. ગમે ત્યારે કોઈ ગામનો પ્રશ્ન હોય, આજુબાજુનો કોઈ બી પ્રશ્ન હોય તો સોલ્યુશન તરત જ ગામના ચાર આગેવાન બોલાવી લઈએ એટલે એનો સોલ્યુશન થઈ જાય છે. અને તે છતાં કદાચ ના થાય તો પછી ફરિયાદો તો જે લીગલી કરવી પડતી હોય છે, પછી કરતા હોય છે.